સુરેન્દ્રનગર હાઈવે પર પેટ્રોલ ડીઝલનું કટીંગ કરતા છ શખ્સો ઝડપાયા. સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી અમદાવાદ હાઈવે પર કટારિયા પાટિયા નજીક પોલીસે મોટી કાર્યવાહી હાથ ધરી છે. એલસીબીની ટીમે પેટ્રોલ અને ડીઝલનું ગેરકાયદેસર કટીંગ કરતા છ શખ્સોને રંગે હાથ પકડી પાડ્યા છે. બાતમીના આધારે એલસીબીની ટીમે રેડ પાડી હતી. તપાસ દરમિયાન કટારિયા ગામ નજીક યુપી બિહારી મહારાષ્ટ્ર ઢાબા પાસે ટેન્કર ટ્રકમાંથી ગેરરીતે પેટ્રોલ, ડીઝલ અને કેમિકલ કાઢવાનું કામ ચાલી રહ્યું હતું. પોલીસે સ્થળ પરથી આઠસો પચાસ લીટર પેટ્રોલ, એક હજાર પચાસ litre diesel, truck, tanker, Bolero, Scorpio, mobile phone અને રોકડ રકમ સહિત કુલ રૂપિયા એક કરોડ છ લાખ સત્તર હજાર બસો ને પંચાણુંનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે રામકૃપાલ રાજેન્દ્ર યાદવ, સિરાજભાઈ મહેબૂબભાઈ ટિંબલિયા, શૈલેષસિંહ ભરતસિંહ ગોહિલ, ચેતનભાઈ મફાભાઈ જોગરાણા, ગંભુભાઈ લાલુભાઈ મેણિયા અને હોટલ સંચાલક જય ઉર્ફે જયરાજ ભૂપતભાઈ રાઠોડને ઝડપી લીધા છે. આ મામલે સુરેન્દ્રનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે પાણશીણા પોલીસ મથકે ગુનો નોંધાવી આગળની તપાસ શરૂ કરી છે.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.